ભચાઉ તાલુકાના વાઢિયા ગામ પાસે આવેલા તળાવમાં બે નાબાલિક છોકરાઓ ડૂબી જતા કરુણ ઘટના સર્જાઈ. તો આ ઘટનાની જાણ થતાં જ ભચાઉ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી. જી હા, વાઢિયા ગામની આ ઘટના કે જ્યાં તળાવમાં બે નાબાલિક બાળકો ડૂબી ગયા અને તેઓની શોધ કરવામાં આવી. તે દરમિયાન એક છોકરાનો મૃતદેહ તરત જ મળી આવ્યો હતો, જ્યારે બીજા છોકરાનો મૃતદેહ લગભગ બે કલાકની લાંબી મહેનત બાદ બહાર કાઢવામાં આવ્યો છે. સમગ્ર કામગીરી દરમિયાન પ્રવીણ દાફડા અને તેમની ટીમે નોંધપાત્ર સેવા આપી. આ ઘટનાથી ગામમાં હાલ તો માતમનો માહોલ છવાયો, પરિવારજનોમાં ભારે શોક વ્યાપ્યો છે. તો વાઢિયા ગામના તળાવમાં બે છોકરાઓ ડૂબ્યા છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ છે. બે છોકરાઓ જે છે તેઓના મૃતદેહ મળી આવ્યા છે. આ સાથે હાલ પરિવારમાં માતમનો માહોલ છવાયો. તો પરિવારજનોમાં ભારે દુઃખ આવી પડ્યું છે. વાઢિયા ગામની આ કરુણ ઘટના, બે નાબાલિક બાળકો જે છે તે ડૂબી જતા ચકચાર મચ્યો છે. પરિવારજનોમાં ભારે શોકની લાગણી જોવા મળી છે. સમગ્ર પંથકમાં માતમનો માહોલ છવાયો. ભચાઉના વાઢિયા ગામ પાસે આ કરુણ ઘટના સર્જાઈ. બે નાબાલિક છોકરાઓ ડૂબી જતા ચકચાર મચ્યો. પરિવારજનોમાં ભારે શોક વ્યાપ્યો. તળાવમાં ડૂબી જવાથી બંને નાબાલિક બાળકોના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે.